ગુજરાતમાં ટુંક જ સમયમાં મંત્રીમંડળનું વિસ્તરણ, સૌરાષ્ટ્રનો દબદબો રહેશે. રાજકોટના વરિષ્ઠ પત્રકાર સુનિલભાઈ જોશીનું નિવેદન. ગુજરાતમાં મંત્રીમંડળમાં ટૂંક જ સમયમાં ફેરફાર થશે. ગુજરાતના રાજકારણમાં ફરી નવી જૂની જોવા મળશે.
બિલકુલ, ગુજરાતના રાજકારણમાં આંતરપ્રવાહ ખૂબ જ તેજ બની ગયા છે. ખાસ કરીને અમિતભાઈ શાહ ઘણા વર્ષો બાદ રાજકોટ આ રીતે આવ્યા અને એમનું જે આવવાનું નિમિત્ત હતું એ જયેશ રાદડિયાને ખાસ કરીને પ્રોજેક્ટ કરવાનું હતું. જિલ્લા બેંકની કોઈ સામાન્ય સભામાં અમિતભાઈનું આવવું એ ખૂબ જ સૂચક છે અને એ પૂર્વે તે બે અમદાવાદની પણ મુલાકાત લીધી અને સુરતની પણ મુલાકાત લીધી. સુરતમાં અમિતભાઈ ખાસ કરીને પ્રદેશ ભાજપ પ્રમુખ સી આર પાટીલને નિવાસસ્થાને ગયા, ત્યાં એમણે મુખ્યમંત્રીને પણ બોલાવ્યા હતા અને ત્યાં મને ખ્યાલ છે ત્યાં સુધી એ જે મુલાકાત છે ને ત્રણથી ચાર કલાક ચાલેલી. એટલે આંતરપ્રવાહો ખૂબ તેજ છે અને મોટા ફેરફારો થઈ રહ્યા છે. ખાસ કરીને જે પ્રધાનમંડળમાં ફેરફારોની વાત હતી, પણ શ્રાદ્ધ પક્ષને કારણે કોઈને કોઈ આ બાબત છે એ પ્રોસેસમાંથી અથવા પાઇપલાઇનમાંથી, તો એ ફેરફારોનો નિર્દેશ બધી તરફથી મળી રહ્યો છે ને આપણે નજીકના દિવસોમાં જ, એટલે હું તો એવું માનું છું કે નવરાત્રિના દિવસોમાં જ કોઈ વિસ્તરણના અને બાકીના સમાચાર આવી શકે.
સાહેબ, એમાં શું શું લાગે છે, કેવી અટકળો હશે ને કોણ વધારે અત્યારે હલચલમાં જોવા?
સી, એક વસ્તુ જે વસ્તુ આવે છે, રિપોર્ટ કાર્ડ છે ને, એ હવે ગુજરાતમાં લાગુ પડશે કે પરફોર્મન્સ પ્રિવેલ. અત્યાર સુધી જ્ઞાતિવાદી ગણિત હતું, પરંતુ વિસાવદરની બેઠકમાં ગોપાલ ઇટાલિયાનો વિજય, આખું મંત્રીમંડળ ત્યાં પ્રચાર પ્રસારમાં ગયું હતું. મંત્રીઓ, અધિકારીઓ બધાએ પોતાની રીતે બધી જ વસ્તુઓ કરેલી, છતાં પણ એ બેઠક જતાં લેવા પાટીદાર એ સમાજ છે ને એ ભાજપથી વિમુખ થતો એવું લાગે છે ને આ સંજોગોમાં એક ચહેરો છે એ ભારતીય જનતા પાર્ટીની જરૂર પડી છે. હાલના ચહેરાઓ જે પાટીદાર સમાજના છે એ ક્યાંક ને ક્યાંક પક્ષમાં કે સંગઠનમાં ભારતીય જનતા પાર્ટીને જે જરૂરી જરૂરી છે એ માત્રામાં ઉપયોગમાં નથી આવી શકતા, એટલે નવા કોઈ પણ ચહેરાઓ લાવવાની વાત છે. એમાં એક જયેશ રાદડિયાનો ચહેરો છે એ નિશ્ચિત છે, પણ જૂના જે ઉંમરલાયક પ્રધાનો છે એમના પત્તા કપાય એવું લાગે છે અને જો એક જિલ્લામાં બે પ્રધાન આપવામાં આવે તો ગુજરાતમાં વધારાના એક કેબિનેટ મંત્રી રાજકોટ જિલ્લામાંથી આવશે એવું અત્યારે લાગી રહ્યું છે.